બનાસકાંઠા આરોગ્ય વિભાગના બે કર્મચારી ગેરહાજરનો મામલો. બનાસકાંઠા આરોગ્ય વિભાગના બે કર્મચારી ગેરહાજર હોવાનું સામે આવ્યું હતું, જેમાં જિલ્લા નાયબ આરોગ્ય અધિકારીએ નિવેદન આપ્યું હતું કે જે બે કર્મચારીઓની વાત છે, હાર્દિક સાવજ છે જે કાંકરેજ તાલુકાના છે અને પ્રકાશ દેસાઈ છે જે દાંતા તાલુકાના છે. આ બે કર્મચારીઓ લેબોરેટરી ટેકનિશિયન તરીકે કામ કરતા હતા. પ્રકાશ દેસાઈ જે દાંતા તાલુકામાં 1997થી નોકરી કરતા હતા અને 2023માં સ્વૈચ્છિક નિવૃત્તિની માંગણી કરેલ છે. રજા ઉપર ગયા બાદ સ્વૈચ્છિક નિવૃત્તિ માટે પ્રોસેસ હોય છે. નિવૃત્તિ માટે અને પેન્શન પાત્ર નોકરી હતી એટલે પેન્શન પણ આપવા પાત્ર થાય છે. એની કોઈ તપાસ ખાતા કે તપાસ બાકી હતી કે નહીં એની પણ ખાતરી કરવી પડે. કોઈ લેણું બાકી છે કે નહીં એની પણ ખાતરી કરવી પડે. તે પ્રોસેસ હાલમાં ચાલુ છે. જે પ્રોસેસ પૂરી થયા પછી આ સર્વિસ બુક અને તેમની મંજૂર પેન્શન કરવાનું છે તે ફાઇલ ગાંધીનગર કક્ષાએ મૂકવામાં આવશે. ગાંધીનગરથી પછી તેમના પેન્શનના તમામ કાગળિયા મંજૂર થાય તે બાદ તેમને નિવૃત્ત કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે. જ્યારે જે કાંકરેજની વાત છે, કાકરબાએ હમણાં નવી ભરતી છે, 2023માં જ ભરતી થયા છે. છેલ્લે ગુજરાત સેવા પસંદગી ગુજરાત સરકાર દ્વારા તેઓએ 2 વર્ષ 2 મહિના નોકરી કર્યા બાદ પોતે લાંબી રજા ઉપર મૂકી રજા ઉપર ગયેલા છે. તેની જાણકારી કચેરીએ આપેલી છે અને હાજર થવા માટે જે પ્રોસેસ કરવાની હોય સરકારને તે પ્રમાણે તમને નોટિસો આપી છે અને બંને આજે કાકરવાળા છે, તેમને નોટિસ હાજર થવાની નોટિસો આપેલી છે, પરંતુ હાજર થયા નથી એવા સમાચાર છે. અને તેઓ બહાર દેશ હોવાની વાત છે તો તેના માટે એક જાહેરાત છાપામાં આપવામાં આવશે. એમને એમના સરનામે લેટર લખવામાં આવશે, છાપામાં આપવામાં આવશે કે તમે હાજર થવા માંગતા હો અને હાજર નહીં થાય તો તેમની સામે ખાતાકીય કાર્યવાહી કરશે. અને આ બંને કર્મચારીઓને કોઈ પગાર ચૂકવવામાં આવ્યો નથી.
હાર્દિક સાવજ અને પ્રકાશ દેસાઈ નામના બે લેબોરેટરી ટેકનિશિયન છેલ્લા એક વર્ષથી ગેરહાજર છે. બંને કર્મચારી એક દાંતાના છે અને એક કાંકરેજ તાલુકાના છે. બંને કર્મચારીને પગાર આકારવામાં આવેલ નથી. જે કાંકરેજના કર્મચારી લેબોરેટરી ટેકનિશિયન છે તે 30/10/22ના ગુજરાત સેવા પસંદગીમાં પસંદગી પામી અને નિમણૂક પામેલ હતા. 30/10/2022ના હાજર થયા હતા. હાજર થયા પછી થોડો સમય નોકરી કરી અને તે બાદ તેઓ લાંબી રજા મૂકી અને ગેરહાજર રહેલ છે. લાંબી રજા મૂક્યા બાદ હાજર ન થતાં તાલુકા કક્ષાએથી પણ નોટિસ આપવામાં આવી છે અને તાલુકા કક્ષાએથી અત્રેની કચેરીને જાણ કરવામાં આવતા અત્રેની કચેરીથી પણ નોટિસ આપવામાં આવેલી છે. આખરી નોટિસ આપી છે. હવે ફિક્સ કર્મચારી છે 5 વર્ષના, તેથી એમને ન્યૂઝપેપરમાં જાહેર હિતાર્થે તમામને જાણ થાય તે રીતે તેમને હાજર થવા માટે જાણ કરવામાં આવશે. 7 દિવસમાં હાજર થવું, હાજર નહીં થાય તો ફિક્સ કર્મચારી હોય તે જગ્યાને આપણે ખાલી ગણી અને નવી ભરતી માટે અથવા નવી નિમણૂક માટે રાજ્ય કક્ષાએ જાણ કરવામાં આવશે. જ્યારે દાંતાના કર્મચારી છે તે 1997થી નોકરી કરી રહ્યા છે.
છેલ્લા 12એક મહિના પહેલાં તેઓએ 90 દિવસની રજા મૂકી હતી. તેઓની 90 દિવસની રજા નામંજૂર કરવામાં આવી હતી. તે બાદ તેઓને હાજર થવા માટે નોટિસ આપવામાં આવી હતી. તેઓ હાજર થઈ અને સ્વૈચ્છિક નિવૃત્તિ માટેની માગણી કરેલ છે. સ્વૈચ્છિક નિવૃત્તિ માટેની માગણી કરેલ છે, તેના માટેની આખી પ્રોસેસ હોય છે, પદ્ધતિ હોય છે, તે માટેની પ્રોસેસ ચાલુ છે. રાજીનામું મંજૂર કરવું, નિવૃત્તિ આપવી કે જે કાર્યવાહી કરવી તે રાજ્ય કક્ષાએ એમની સર્વિસ બુક સાથે પેન્શન વિભાગમાં કાગળો મૂકવામાં આવશે અને ત્યાંથી પછી નક્કી થશે કે તેમને ઉપર કેવી કાર્યવાહી કરવી, તે પ્રમાણે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.